થોરાળા પોલીસ સ્ટાફ દ્વારા કુબલિયા પરામાં દેશી દારૂના ભઠ્ઠાનો નાશ કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવી. જાહેર આમંત્રણ, મોગલધામ કબરાઉ, કચ્છ. શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞ. પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિ પૂજ્ય બાપુશ્રીના સુપુત્ર નાગાજણ આપા નાના બાપુ ગુરુદેવ કુપાપામ હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ. કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ, મંગળવાર, તારીખ 9/4/2024. કથા વિરામ ચૈત્ર સુદ નોમ, બુધવાર, રામનવમી, તારીખ 17/4/2024. કથા સમય સવારે 10થી 1:30 સુધી. 13/4/2024. સંતવાણી ડાયરો, મેરાણભાઈ ગઢવી લોક સાહિત્ય, ધીરુભાઈ સરવૈયા હાસ્ય કલાકાર, જીતુદાન ગઢવી લોક સાહિત્ય, ઉમેશ બારોટ લોકગાયક, વિજય ગઢવી ભજનીક, પૂનમબેન ગોંડલિયા ભજનીક, ભરતદાન ગઢવી ચારણી ચરજ, રાજ ગઢવી લોકગાયક. 16/4/2024. સંતવાણી ડાયરો, પદ્મશ્રી ભીખુદાન ગઢવી લોક સાહિત્ય, કીર્તિદાન ગઢવી ભજનીક, દેવરાજ ગઢવી કચ્છી કોહિનૂર ભજનીક, સાગરદાન ગઢવી લોકગાયક, જીતુદાન ગઢવી લોક સાહિત્ય.
મોરારદાન ગઢવી સંચાલન. તારીખ 14/4/2024, મેરુ રાસ મંડળી, પોરબંદર. કચ્છી લોક નૃત્ય, કચ્છી સંગીત, સમય બપોરે 2થી 5 કલાકે. તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ, તારીખ 18/4/2024, ચૈત્ર સુદ દસમ, ગુરુવાર, સવારે 10:30થી. સર્વે સેવકગણ વતી ભાવભર્યું આમંત્રણ.